2024ની લોકસભાની ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે, ત્યારે જે પ્રકારે વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ હવે લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી પ્રચારની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે રાજ્યમાં મુખ્યમંત્રીના હસ્તે છે તે પોસ્ટર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જે રીતે વાત કરવામાં આવે તો યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ પાદરા શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ હોદ્દેદારો સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે વાત કરવામાં આવે તો હવે દેશભરમાં લોકસભાની ચૂંટણીને લઈને હવે ક્યાંક ને ક્યાંક ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા ગુજરાતમાં આજે વોલ પેઇન્ટિંગના કામ શરૂ કર્યા છે અને ગુજરાતની તમામ સીટો 5 લાખની બહુમતીથી જીતવાના લક્ષ્ય સાથે આજે ભારતીય જનતા પાર્ટીએ વોલ પેઇન્ટિંગ દરેક ગામે અને દરેક બૂથમાં આઠ આઠ વોલ પેઇન્ટિંગના હિસાબે આજે પાદરા નગરમાં અમારા ધારાસભ્યના સાથે આજે નગરમાં દરેક વોર્ડમાં અને દરેક બૂથમાં વોલ પેઇન્ટિંગના કામ શરૂ થઈ ગયા છે. અને પાદરા નગર અને તાલુકા એટલે વિધાનસભામાંથી લોકસભા છોટાઉદેપુરમાં બહુમતી મળે એ હિસાબથી અમે પાદરા નગરની અને તાલુકાની ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આજે હળી મળીને એમને ખૂબ સારો લીડ મળે એ રીતના અમે કામ કરી રહ્યા છીએ.